એવા સમરણ વેળાએ વેલા આવો રે Ramapir, સમરણ વેળાએ વેલા આવજો રે. એવા માતા રે મિલણ દેન બળ રે Ramapir, સમરણ વેળાએ વેલા આવજો રે.
નમસ્કાર, જય માતાજી, જય રામાપીર. મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. મિત્રો, તો મિત્રો આ વિડીયોમાં લઈને આવ્યો છું રામદેવજી મહારાજનું બીજું સમરણ. તો મિત્રો, આની આગળનો વિડીયો મેં જે અપલોડ કર્યો છે તે છે આજે ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ, જે આખ્યાનમાં રામદેવજી મહારાજના આખ્યાનમાં રમાય છે. અને હવે પછીનો જે આ વિડીયો મિત્રો હું અપલોડ કરવા જઈ રહ્યો છું તે પણ ઘણાય સમરણમાં રામદેવજી મહારાજના આખ્યાનમાં લે છે. મિત્રો, તો સમરણનો જ વિડીયો છે કે એવા સમરણ વેળાએ વેલા આવો રામાપીર, સમરણ વેળાએ વેલા આવો. મિત્રો, તમને હું બે લીટીમાં એનું નોટેશન આપીશ, પછી તમે જ્યાં સુધી તમારે સમરણ ગાવું હોય ત્યાં સુધી તમે આના જ નોટેશન ઉપર તમે ગાઈ શકશો. મિત્રો, વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ ચેનલ મેં નિસ્વાર્થ ભાવથી યુટ્યુબ પર ખોલેલી છે અને નિસ્વાર્થ ભાવથી સેવા કરું છું અને માર્ગદર્શન જે પણ માતા સરસ્વતી મને આપ્યું છે તે હું તમને બધાને આપવાની કોશિશ કરું છું. મિત્રો, તો રામદેવજી મહારાજનું આખ્યાન પણ શીખવાડવાની કોશિશ કરું છું જે યથાશક્તિ. અને મિત્રો, વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી છે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો.
તો મિત્રો, પ્રથમ પહેલા હું તમને જણાવી દઈશ કે આપણે તમને સરગમની લાઈન કેવી રીતે આવશે. તો મિત્રો, સફેદ ચારથી આપણે આવશે સા, રે, ગ અને મ. મિત્રો, આપણે આખ્યાન મધ્યમ સુર પરથી 5 કાઢી આમ ગણે તો 1 2 3 4 અને 5 થાય. અને 4 સફેદનું તબલું મિત્રો, અહીંયા 4 સફેદનો મેળ હોય તો મધ્યમ સુર પરથી આપણે ગાવાનું છે. સ એટલે સડજ, રે એટલે રેશબ, ગ એટલે ગંધાર અને મ એટલે મધ્યમ સુર પરથી આપણે આ ગાવાનું આખ્યાન રહેશે. મિત્રો, તો 5 કાઢી છે. તો મિત્રો, તેની લાઈન 5 કાઢીથી કેવી રીતે રહેશે? મ પરથી કે આપણે લેવાનો છે મ શુદ્ધ, પછી પ લેવાનો છે, પછી મિત્રો અહીંયા ની છે, શુદ્ધ ની છે. મિત્રો, મેં તમને પહેલા જણાવ્યું કે સા રે ગ મ પ ધ અને ની, પ ધ અને ની. તો મિત્રો, આ શુદ્ધ ધ છે તો આપણે એની જગ્યાએ નીચેનો ધ છે તે આપણે કોમળ ધ છે, જેની નીચે લીટી રહેશે મિત્રો, તે લેવાનો છે. પછી કોમળ ની લેવાનો છે મિત્રો, અને ઉપરનો સા લેવાનો પણ રહેશે મિત્રો ક્યારેક, અને પછી વિડીયોમાં હું તમને જણાવતો રહીશ.
તો મિત્રો પ્રથમ પહેલી લીટી લઈશું આપણે, એવા સમરણ વેળાએ વેલા આવો રે રામાપીર. તો મિત્રો એવા કહેવા માટે મિત્રો આપણે મ પરથી મ પર આંગળી મૂકીએ પછી સીધા આપણે આવવાનું છે. મેં તમને જણાવ્યું પ્રમાણે કોમલ ધ ઉપર, અહીંયા આ કાળી ઉપર કોમલ ધ ઉપર એવા કહેવા માટે. પછી મિત્રો સમરણ અ એમ કહેવા માટે મિત્રો the the, પછી પ ધ અને પ. વેળાએ કહેવા માટે મિત્રો કોમલની ઉપર કોમલ the the, વેલા એમ કહેવા માટે મિત્રો પ ધ પ. પછી મિત્રો આવો રે એમ કહેવા માટે મ પ મ મ પ. રામા આ આ એમ કહેવા માટે મિત્રો કોમલની ધ કોમલ પ પ મ. અને પીર કહેવા માટે મિત્રો કોમલ ગ, અહીંયા શુદ્ધ ગ આ છે તો કોમલ ગ પર આપણે એક જ વાર આવીશું મિત્રો. હું તમને જણાવી દઈશ. The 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 પ ધ પ ની the the પ ધ પ મ પ મ મ પ ની ધ પ પ મ ગ. એટલે કે મિત્રો એવા સમરણ વેળાએ વેલા આવો રે રામા પીર. પછી મિત્રો નીચેની લીટી લેવાની છે, સમરણ વેળાએ વેલા આવજો રે. તો મિત્રો અહીંયા આપણે ગ પર આવી ગયા હતા, પછી ફરીથી ગ દબાવવાનો છે કોમલ મ પ, પછી કોમલ ધ, વેળાએ એમ કહેવા માટે મિત્રો પ, પછી કોમલ ની, કોમલ the the, પછી પ મ પ મ. પછી મિત્રો આ આ એમ કહેવા માટે ગ કોમલ મ, પછી આવજો રે એ મિત્રો જોઈન્ટમાં લઈ લેવાનું છે, એ માટે the the કોમલ પ મ મ. કેવી રીતે આપણે અહીંયા પીર કહીને એકવાર પીર કહીને અહીંયા ગ પર હતા, પછી ગ મ પ ધ પ ની the the પ મ પ મ ગ મ the the પ મ મ. એટલે કે મિત્રો સમરણ વેળાએ વેલા આ. મિત્રો અહીંયા આપણે આ એમ કહીએ, આ ત્યારે રોકાઈ જવાનું થોડુંક મ ઉપર આ, પછી આ કહેવા માટે કોમલ ધ ઉપર આવજો રે. મિત્રો સ્લોમાં આખી લીટી તમને જણાવી દઈશ. એવા સમરણ વેળાએ વેલા આવો રે રામા પીર, સમરણ વેળાએ વેલા આવજો રે.
મિત્રો મુખડું થઈ ગયું. પછી આપણે જે તમને નોટેશન પર દેખાય છે એવા માતા રે મિલણ દેના બાળ રે રામાપીર સમરણ વેળાએ વેલા આવજો. મિત્રો એની જ લીટી રહેશે અને થોડુંક જ નોટેશન ચેન્જ રહેશે. પછી મિત્રો પિતા અજમલના બાળ રામાપીર, પછી મિત્રો વીરા વિરમદેવના વીર બેની સગુણાના વીર, એવી રીતે પણ તમે કહી શકો છો. પણ તમને હું એક લીટી અહીંયા જણાવી દઈશ, પછી ઠેઠ તમે આના જ નોટેશન પર તમે શીખી શકો છો. તો મિત્રો, આપણે લેવાનું છે અહીંયા હવે એવા માતા રે મિલણ દેના બાળ રે રામાપીર. તો એવા માતા કહેવા માટે મિત્રો સીધા the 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 ચાર વખત દબાવવાનું છે. રે એમ કહેવા માટે મિત્રો પ ધ કોમલ અને પ, મિલણ એમ કહેવા માટે મિત્રો કોમલની the the, દે ના કહેવા માટે મિત્રો પ કોમલ ધ પ, બાળ એમ કહેવા માટે મિત્રો મ પ મ, રે એમ કહેવા માટે મિત્રો મ, પછી પ અને સીધા આવવાનું છે કોમલની, રામા એમ કહેવા માટે મિત્રો કોમલ ધ પ મ અને પીર કહેવા માટે મિત્રો અહીંયા આવી જવાનું પાછું એક જ વાર ગ ઉપર. હું તમને જણાવી દઈશ, સીધા ધ પર the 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 પ ધ પ ની the the પ ધ પ મ પ મ મ પ ની ધ પ મ ગ. એટલે કે મિત્રો એવા માતા રે મિલણ દેના બાળ રે રામા પીર. આવી રીતે મિત્રો અહીંયા આપણે આવી ગયા પીર કહીને. પછી મિત્રો તમને જે મેં પહેલા નોટેશન આપ્યું એ જ નોટેશન છે સમરણ વેળાએ વેલા આવજો રે. છતાં મેં તમને નોટેશનમાં આપી દીધું છે. સમરણ કહેવા માટે ગ કોમલ, મ પ અને કોમલ ધ, વેળાએ કહેવા માટે મિત્રો પ કોમલ ની the the, પછી પ મ પ મ, પછી મિત્રો આ આ એમ કહેવા માટે ગ મ, આવજો રે એમ કહેવા મિત્રો the the પ મ મ. કેવી રીતે આપણે ગ પીર કહીને ગ પર હતા, પછી ગ મ પ ધ પ ની the the પ મ પ મ ગ મ the the પ મ મ. એટલે કે મિત્રો સમરણ વેળાએ વેલાયા આવજો રે. પછી મિત્રો આના જ નોટેશન ઉપર તમે એવા બેની રે સગુણાના વીરા રે રામા પીર સમરણ વેળાએ વેલાયા આવજો રે.
તો મિત્રો, આ તો આજનો વિડીયો રામદેવજી મહારાજના આખ્યાનમાં ગવાતું સમરણ, એવા સમરણ વેળાએ વેલા આવો રામાપીર. તો મિત્રો, આની પહેલાં પણ મેં ગણપતિ દાદાનું સ્મરણ મૂકેલું છે અને અવારનવાર હવે આખ્યાનમાં જે પણ ગીતો આવતા હશે તે હું મેકવાનો છું. માટે જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મિત્રો, મેં પહેલાં કહ્યું પ્રમાણે કે નિસ્વાર્થ ભાવથી આ ચેનલ ખોલેલી છે મેં બધાને મદદરૂપ બનવા માટે વધુમાં વધુ લોકોને શેર કરવા તમને નમ્ર વિનંતી છે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. તો મળીએ એક નવા વિડીયો સાથે આગળના, ત્યાં સુધી જય રામાપીર, જય માતાજી, જય હિન્દ.